સાબરકાંઠા જિલ્લામાં પ્રાંતિજ તાલુકાના વડવાસા ચોકડી ઉપર કેબિનમાં વેચાઈ રહ્યો છે ખુલ્લેઆમ વિદેશી દારૂ. નેશનલ હાઈવે વડવાસા ચોકડી બુટલેગર બન્યો બેખોફ. ગાંધીના ગુજરાતમાં નશાબંધી કાયદાના ધજાગરા સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજ તાલુકામાં બુટલેગર વેચી રહ્યા છે ખુલ્લામાં વિદેશી દારૂ. આ બુટલેગરોને કોઈનો ડર નથી કે પછી મલાઈ કોઈ બીજું ખાઈ રહ્યું છે? બુટલેગર કોની પરવાનગીથી વેચી રહ્યો છે વિદેશી દારૂ? હપ્તા વસૂલીમાં પહેલાથી ખાખી બદનામ છે અને ફરી એકવાર વિદેશી દારૂના ખુલ્લામાં વેચાણ થતાં થઈ બદનામ. બૈરામાંથી પણ કેફી પદાર્થ પકડતી ખાખી અહીં ખુલ્લામાં વેચાતા વિદેશી દારૂ માટે નજરઅંદાજ કેમ કરે છે એ એક મોટો સવાલ. આ સમગ્ર ઘટનાનું આજે અમારી બ્લુ ક્રાઇમની ટીમ દ્વારા સતત વોચ રાખી પોલીસને બદનામ થતી બચાવવાના હેતુથી પોલીસને સાથે રાખી રેડ કરવામાં આવતા સમગ્ર ઘટનાનો પર્દાફાશ કરવામાં આવ્યો હતો. ત્યાં પોલીસ દારૂ બિયરનો જથ્થો પકડી સાથે દારૂ વેચનાર બુટલેગરને પણ પકડી પોલીસ સ્ટેશન લઈ ગઈ હતી અને ખાખીની બદનામી થતી બચાવી હતી.